મારું બધું મકાન હવે થોડું કોમ માગે છે. વ્યસન વધી ગયું છે, પીવાનું બંધ થતું નહીં, મકાન નવું થતું નહીં. રેડી છે આમ તો. હવે આટલો આ શિયાળો કાઢ્યો હોત તો રેડી હતું, પણ હવે
હો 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 હો, મણીલાલ જબર હાજરી છે કો. હો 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 હો. મણીલાલ, એ મણીલાલ,
બોલો બોલો.
શું કરો છો લ્યા?
અલ્યા થોડુંક તાપ ટીપ કરતો તો મકાન.
અલ્યા કેટલા ઘડી તાપડા પહોંચ્યો, હવે ઢેબો વાળું કરો કોણ?
હવે ભાઈ તમે નહીં બોલતા લાગતા, આ તો તમારું અભિમાન બોલે છે, તમારા રૂપિયા કે છે. અમાર કોમની વાત કરો ને, શું કોમે આયા તા કોણ?
અભિમાન તો કોઈને બોલતું તમારે દારૂ. અલ્યા કોમ તો હતું, જાવ તું શેમણા ખાતર આવી છે લેવા જાવ છે.
ઓય બરાબર.
અને મેં કે તમારે બાઇક છે એટલે આપણે બે કદાચ તમારે આબુ, તમારે એક બે ઠીલ લાવી તો હળો, મારે આવું છે એટલે આપણે બે નું કોમ થઈ જાય ભેગા ભેગું.
હા તો મોએ લાવું વળી તાર બેઠી લે દેવું, મારે નાખવું છે ડુંગળી.
હળો તાર, હળો તાર, હળો આપણે બે નું કોમ થઈ જાય ને ભેગા ભેગું, મારું કોમ થઈ જાય ને તાર ભેગા ભેગું આપણે બે.
લડો તાર. હા લડો તાર.
આ તો તમે હા હળો.
હા તો આપડી બે હવે દઈ આવો તો વળી બે લાવો વળો તાર. હા તો આપડે બાઈક લઈને જાઓ.
એટલે હળો ઉતાવળ કરો, પાછ ખાતર જતું રહે, આપડી બે રહે પાયા વગર, તમે રહે ને હું એ રહી, પછી કે ધચવાનું થાય, વારાય ફેલ થાય અને ઉતાવળ કરે, હટાટ લઈને આવતા રહે ખાતર, ઉતાવળ કરો.
અલ્યા ગોમ છે શેઠું છે, આ રહ્યું ગોમ.
ગોમ તો શેટું નહીં આરી, પણ હળો મારે મોડ થાય, બીજું કોમ હોય કે ના હોય તો બધો કોઈ જ નહીં.
આપડે બાઈક લઈને જવું છે, બાઈક લઈને જવું છે કે જે હેડતું જવું છે?
સાચી વાત છે, પણ મોડો થાય. મને લાગે છે કે રાત દાડાનું ફોન તમને લાગતું છે ને પેલી બાઇકમાં ચાવી છે.
અલ્યા
એટલે
અલ્યા આ રીતે આવી તો
ઓછું કરવું, ઓછું કરવું પડશે, ઓછું તમારે મને એવું લાગે છે.
પેલું પેલું બોલતા હોય તો તાર પેલું નહીં બોલતા.
પીવાનું ફોન રાખો એટલે તો યાદ આવે ને, ક્યાંથી આવે યાદ?
હાલો હળો બેહી દો હવે.
ચાલુ કરો હળો,
હાલો હવે તો બેહો તાર ચાલુ કરું કે?
જાજો હવે. અલ્યા તારી ખરેખર હો મણીલાલ, તમે તો ફેલ કરો રાખો.
અલ્યા
અલ્યા તારી ભંગાર કરાવી શકું નહીં તમને આવું. અલ્યા મણીલાલ શું કરો છો તમે, હજી ઉતાવળ કરો છો? મને એવું લાગે છે કે તમે ખાલી તમારામાં જ રેડાવો છો, બાઇકમાં રેડાયું છે કે નહીં? આમ
અલ્યા કોણ રેડ આવ્યું છે?
જે હોદે રેડાયું છે, મને કોઈ લાગતું છે નહીં મોય.
આ જુઓ, આ નહીં પડ્યું,
ઈ હોદે તમારામાં રેડાયું છે, તમે બાઇકમાં નહીં રેડાયું.
આ નહીં પડ્યું, પેક ચોકું છે.
મારું કશું પોણી રેડ્યું છે, કોમ પેટ્રોલ રેડાયું છે?
પોણી છે વંડા હેડી.
અમને તો એવું લાગે છે કે નક્કી તમે પોણી રેડતા હશો, રાત દાડા ફોન રહેતું નહીં તમારે.
ભાઈ તમે બેસી દાદુ રે.
એટલે આ મણીલાલ તમે તો ખરેખર ખેલ કરો, ખાતર થતું રહે ને આપડે વારે ઉપર દીધા હે ને, શું કરશો કહો હવે? ઉતવાલ કરો એટલે થાય કે નહીં થાય? ઉપડી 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 હડો દાજો દાજો દાજો
ચલો.
દાજો દાજો. એ આવડે છે ને તમે પાછા એમાં શું મણીલાલ
અલ્યા જઈને હમણાં તરત.
સારું છે, પણ મારો લાગે છે એવું કે અરે નક્કી પાડવાનો છે ગોમમાં. મણીલાલ ખરેખર હો તમે.
એટલે પણ
વગાડ્યું છે લ્યા.
પગ ભાજી નાખ્યો, આખો પગ ભાજ્યો છે.
કરશનબાન આવી લ્યો બાઈક ને તમે ક્યાં ગામના છો?
અલ્યા શ્યામણના જ છે, ગોમના જ છે.
આ કરશનબા નો આખો પગ ભાઈ ગયા છે. ઉભા રહો, હું આગેવાન ને હાજીને આવું છું.
અલ્યા પણ બાના ઓખ થી અમારા શું ઓખ છે?
ના, તમે આ ના જતા, તમે ઉભા રહો, તમે ઓર રાખજો, કારણ કે હું આગેવાન ને હાજીને આવું રહ્યો છું હાલ ને હાલ.
થઈ ગયો. બા બા
લે, આ ઘંટા મોણસ ને પાતો છોકરા તું ચેટલા રાખવા વગર વાટી
અલ્યા બા તમારા ઓખ થી પણ તમે લપચીને આયા રહો.
બા મારી વાત હોભળો.
દવાખાને જવું જ પડશે હવે.
બા મારી વાત હોભળો. આ છે દારૂડિયો, ઓને કોઈ ખબર પડતી છે નહીં.
પણ તારે મૂર્ખા ચેડી ના બે દારૂ લે ચેડી.
બા હાથી વાત, પણ ખાતર લેવા આવતું એટલે દારૂડિયા બાઇકમાં બેહવું પડ્યું. દારૂડિયા બાઇકમાં બેહવાનો નંબર આવે મારો?
તમને ખાતર જ ચિયું હાલ આવા હોન્ડા ને ચેક ને એ ખાતરમાં લેણમે રહો તો જ બીજા બરબાદ કરશો.
મને ખબર હતી આ બાઇક ટાઈપ નું હકતો, મને ખબર હતી કે આ નડે.
એટલે તરત
ચમ છોકરા આટલો હફે છે?
બાઈક પડ્યું છે એક દારૂડિયે.
એ કેમ છોડ્યો?
એ છે કે કરશનબાન.
કરશન બાજુ વાળી છે?
હું હાથમાં આવ્યો છો, તમે હેડો.
કેટલું વાજ્યું છે?
બાજુ આખો પગ ભાઈ ગયા છો રે કરશનબાન.
એ ના હોય.
હું હાથમાં આવ્યો છો, હેડો હેડો હેડો
લ્યો તો દવાખાને જવું પડશે. હળો હળો, હું તરત આવું. ઉભો રહો ને, બૂટ પહેરવા જરા.
હેડો, બૂટ પહેરી લ્યો. હેડો, આખો પગ ભાઈ ગયા છો રે.
લ્યો, હેડ. કેટલું વાજ્યું છે? ઘણું વગાડ્યું જ નહીં.
ઘણું બાજુ છે. હા, શું કાકા, હારો પગ ભાઈ ગયા છે.
એ, કેટલું વાજ્યું છે કરશનજી?
આ ઉભા બાઈક વાળા હાર્યા છે, હાર્યા.
એ તો હું હેડ્યો આવતો તો પડતો કર્યો છે.
એટલે નતો ભણતો દારૂડિયા તું.
લ્યા ભાઈ બાના ઓખ છે, અમારા ઓખ નહીં. બા માંથી આવી ગયા છે.
એટલે બા વાસી તું પીને આવ્યો છે કે બા વાસી આયા છે?
અલ્યા ભાઈ અમે તો હેડ્યો જ આવતા હતા અમે તો.
આપણા કરશનભાઈ આખા પડતા કર્યા, આખા પગ
અરે પણ બા નો આખો આખો કાકાનો
પગ
પગ ભાઈ ગયા છો,
પગ
ભાઈ ગયા છે, પગ
અલ્યા
ઊંચું પકડી નાખ્યો.
ભાઈ ગયા આટલો
પગ વાયથી ભાઈ ગયા છો.
ગફુરજી અમે હેડે નહીં આવતા લ્યા.
પગ ભાઈ ગયો છે.
એટલે હેડે આવતા હતા આ પગ ભાઈ જાય.
એટલે
આ કેટલા સાઈડમાં ઉભા છે નહીં દેખાતો તમને?
આગેવાન માર કેવું તમે હોભળો.
હા હા,
આ છે પી ગયેલો, એને એટલી બુદ્ધિ નથી રહેતી.
પણ બુદ્ધિ ના રહેતી ને બાયક હાંકવાનું ક્યાં આવે છે?
તો મારું શું થાય?
આ બાયક હાંકવાની ચીજ વસ્તુ છે?
બા બા મોનો છે કે દારૂડિયાના વોક તો સીધ.
દારૂ પીને.
આ તો આજનો નહીં પીધો, 24 24 પીએ છે.
ખૂબ બગાડ્યું છે.
ગફુર ગફુર, તું મારા બાઇકમાં બેસીને મારો દુશ્મન બને છે.
મેં કીધું તું કે તમે બાઈક હરખું વાંકતું. મને ખબર હતી કે તમે કમીને વગાડ્યા ટાળું રહેવાના છો નહીં, એટલે મને વિશ્વાસ ઉઠી ગયો છે તમારા માથથી.
પણ તને એટલું તો બોલતા તને દેખાય કે નહીં દેખાતું કે હોક આ ડોહા ના થઈ?
વોક ડુહાના નહીં, વોક તારાથી મળ્યા.
એટલે તમારે લડવું હોય તો લડો ને, કોઈને આ વાયની દવા કરાવો પેલી.
પગની દવા પૈસા આપી જો,
પૈસા લાવો, પૈસા લાવો,
પૈસા લાવો તમે પેલી.
પૈસા આલો.
આ બાઈક ની ચાવી લાવજો તમે.
અમારી પૈસા અમે લઈ જાજો ને.
મણીલાલ મારા કાન તો 5 રૂપિયા નહીં, હું તમારે સાચી વાત કરું
અમારી
ચાવી લાવ.
ને કે તું બાઈક હમું આજ, બાઈક હમું આજ.
એટલે બાઇક તો હમો રાખતા તમે યાર. ચાલ
તમારી એક્ટિંગ બંધ કરો ને આ દવાખાને લઈ જવાનું કરો. તમે 50,000 રૂપિયા લાવજો તમારે, ના કે આ ચાવી નહીં આલું હું.
50,000 રૂપિયા છે ના દવાખાનું આલું હું?
આ દવાખાના લઈ દો ને તમારા તરફથી બાઈક તમે દવાખાના લઈ દો.
હા, હું મારા તરફથી લઈ દઉં. હું રિક્ષા વાળાને ફોન કરું છું.
કરો ફોન તરત.
એ લઈ જો, લઈ જો.
તો કે પગ હોદાઈ ગયો છે,
આ આખો પગ ભાઈ નાખો, આખો આખો પગ.
કે ઓદે જો.
હોદાઈ ગયો આખો.
હલો, હા, કેટલા હતા રિક્ષા વાળા? આપણે થોડુંક દવાખાને આવું, ડોહા બાજુ છે.
આખો પગ છૂટો કરી નાખ્યો છે, આખો પગ. શું કરું? આ બે પગ દવાખાને ચાર રિક્ષા ચાર આવશે.
ઓય, આવો હળો 5 મિનિટમાં. આજે મને 5 મિનિટમાં રિક્ષા આવે છે ને, આ ડોહા દવાખાને લઈ દઉં મારા તરફથી, બરાબર?
હા, બરોબર છે, રિક્ષા બોલાય તો.
હા, રિક્ષા વાળો આવી ગયો.
હા, ચાવી ના મળે પેલા રિક્ષા આવવા દો.
લાવો મારે ચાવી લાવો. હા, રિક્ષા તો આવી ગઈ છે.
હા, રિક્ષા આવવા દો.
હા, આ રિક્ષા હડો, દવાખાને લઈ જવા છે. એટલે હડો હડો.
હું કહેતો તો મણિયો દારૂડી રહ્યો ને નડ્યો તાર કળ કરી.
આખો પગ ભાઈ નાખ્યો મારે દુખે છે.
મને ખબર.
હા, લઈ જાઓ એમાં.
ગબુરજી, તમે લઈને દો અને હું પૈસા લઈને પાછળ આવું છું.
તું તો તારા વાળી કરી, પણ મારે તો જવું જ પડશે ને તાર.
હા, રેડી, તમે શ્યામાના હોસ્પિટલમાં લઈ દોડો, હું આવું તમારે ચેડી ચડે.
જવું જ પડશે ને, અમારે હલવાય તો જાવું.